શું મયંકભાઈ, કેમ છો?
એકદમ ફાઇન, તમે કેમ છો?
બસ મજા. તો હેલો મિત્ર, આજે આવી ગયા છે અમદાવાદના શાસ્ત્રીનગર ચાર રસ્તા પાસે જે મોબાઈલના શોરૂમ છે, તેમાંનો એક શોરૂમ છે રાજુ જાપાન, જેમનો આપણે પહેલાં આપણી ચેનલમાં વિડીયો મૂક્યો તો મિલિયનોમાં વાયરલ થયો છે અને આપણી ચેનલ માટે એ ભાઈ બીજી ધમાકેદાર ઓફર લઈને આવ્યા છે. તો આ ચાલો, આપણે તમને અંદર મુલાકાત લઈએ. આપણી ચેનલમાં તમારો વિડીયો મિલિયનમાં વાયરલ થયો, શું કહેવા માંગશો મારા દર્શકોને?
બસ, દર્શકોને અને તમારી ચેનલના હિસાબે આપણો વિડીયો સારો એવો વાયરલ થયો. એને સારા મિલિયન્સમાં વ્યૂઝ ગયા, સારો એવો રિસ્પોન્સ બી મળ્યો અને હજી બી એની ઇન્ક્વાયરી ચાલુ છે. એના માટે બધા દર્શકોને thank you કે મારી રીલ્સને આટલું વ્યૂ કરવા માટે અને શેર કરવા માટે અને લાઇક્સ આપવા માટે.
ઓકે, હવે મારી ચેનલ માટે તમે બીજી કઈ ઓફર લાયા છો, મેં સાંભળ્યું છે.
હા, એટલે ઓફરમાં તો અત્યારે કેવું છે કે હવે જેમ કે શ્રાવણ મહિનો આવી રહ્યો છે, એટલે ફેસ્ટિવલની સિઝન બી સ્ટાર્ટ થઈ ગઈ છે. તો દરેક કસ્ટમર માટે અલગ અલગ મોબાઈલ ઉપર આપણે અમુક કોઈ ગિફ્ટિંગનું બી પ્લાનિંગ કરી રહ્યા છે. સેકન્ડ વસ્તુ, ક્રેડિટ કાર્ડ ઉપર બી આપણે કેશબેક સાથે ઈએમઆઈ, નો કોસ્ટ ઈએમઆઈ સાથે છે. બજાજ ફાઇનાન્સ, એચડીએફસી, આઈડીએફસી ફાઇનાન્સમાં 0 ડીપીમાં ફોન છે. અને ફોનોમાં બી સારું એવું ડિસ્કાઉન્ટ અત્યારે ઓફર ચાલી રહી છે, એ બી આપણા ત્યાં છે. જોઈએ તો આપણી પાસે એસેસરીઝમાં બી સારી એવી બ્રાન્ડ છે આપણી પાસે અલગ અલગ.
આ બધા કવર્સ છે બધા.
જેમ કે આ કવર્સ છે, પછી આ આપણી પાસે એક આ મશીન છે જેની અંદર આપણે કે અત્યારે કેવું છે કે જૂના મોડલ થઈ ગયા હોય છે, તેના ઇઝીલી સ્ક્રીન ગાર્ડ મળે ના મળે. તો આપણે કેવું છે કે કોઈ બી કસ્ટમર કોઈ બી મોડલ લઈને આવે, એનું સ્ક્રીન ગાર્ડ આપણે ત્યાં ઇઝીલી અહીંયાથી એની સામે લાઈવ કટ કરીને આપણે લગાવી દઈશું. ઇમ્પોર્ટેડ વસ્તુ જ આવશે. જોડે જેમ કે બેક સ્ક્રીનની અંદર અત્યારે જે ટ્રેન્ડ છે કે તમારો બેકગ્લાસ કદાચ તૂટી ગયો, કોઈ બેકગ્લાસ રિપેરિંગ નથી કરાવતું, તો એની જગ્યાએ તમે આવી રીતે કોઈ બી આવી રીતે પ્રિન્ટિંગ વાળી વસ્તુ બધી જે છે, એવી રીતે તમે તમારા મોબાઈલની પાછળ આવી રીતે પ્રિન્ટ કરાવીને, કટ કરાવીને કરાવી શકો છો.
હા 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 કસ્ટમાઇઝ બી થઈ શકે?
યસ, આ કસ્ટમાઇઝ કોઈ બી મોડલ ઉપર થઈ શકે છે. આ બધું મોબાઈલની ઉપર ફ્રન્ટ બેકની અંદર આ બેક સાઈડના છે, એ રીતે ફ્રન્ટ સાઈડના સ્ક્રીન ગાર્ડ આવે કે કોઈ જૂના મોડલના મળે ના મળે. જેમ કે પછી મેજિક માઇક છે. અત્યારે કેવું છે કે ટ્રેન્ડિંગમાં ચાલે છે, સારા એવા સ્પીકર્સ છે અને જોડે મેજિક માઇક છે, જેમાં બે થી ત્રણ વોઇસ અલગ અલગ, જેમ કે ચિલ્ડ્રન કે લેડીઝના વોઇસમાં રીતે તમે બોલી શકો એવા માઇક બી છે. ઇમ્પોર્ટેડ કવર્સ છે, ઇમ્પોર્ટેડ ટફન છે. આપણી પાસે સ્માર્ટ વોચનું બી સારું એવું કલેક્શન છે.
આ સ્માર્ટ વોચમાં કેટલાથી રેન્જ ચાલુ થઈ જશે?
999 રૂપિયામાં સ્ટાર્ટ થઈ જાય છે, જે બી એક વર્ષની વોરંટી સાથે.
શું વાત કરો છો?
યસ, બધી વસ્તુ આપણા ત્યાં જે એસેસરીઝમાં સ્માર્ટ વોચ છે કે નેકબેન્ડ લો કે તમે પાવર બેંક લો કે કેબલ, ચાર્જર, કઈ બી વસ્તુ લો, બધી વસ્તુ વિથ વોરંટી મળશે, જેનું રિપ્લેસમેન્ટ અહીંયા આપવાનું રહેશે.
બરોબર, કઈ બી વસ્તુ, કોઈ બી રિપેરિંગ હશે, બધું તમારે
યસ, અહીંયા એટલે મીન્સ કે જો વસ્તુ વોરંટીમાં છે તેને તમે અહીંયા લઈને આવો છો. જે રિપ્લેસમેન્ટ વાળી હશે રિપ્લેસમેન્ટ વોરંટીમાં હશે, રિપેર વાળી વસ્તુ છે રિપેર થઈ જશે.
એટલે કંપનીના ધક્કા ખાવાની જરૂર
નહીં. એવી રીતે સેમ વસ્તુ મોબાઈલમાં બી છે. તમે અમારા ત્યાંથી મોબાઈલ લીધો, ફોન વોરંટીમાં છે, ત્યાં સુધી તમારે કોઈ બી સર્વિસ સેન્ટર જવાની જરૂર નથી. તમે તમારો ફોન અને બિલ લઈને અહીંયા આવી જાઓ. હા, ફિઝિકલ ડેમેજ, વોટર ડેમેજ હશે તો એ કંપનીમાં કવર નથી થતું, પણ એના માટે બી આપણે એક નવી ફેસિલિટી આપે છે કે નવો ફોન લો ત્યારે તમને આપણે ઇન્સ્યોરન્સ બી પ્રોવાઈડ કરીએ છીએ.
શું વાત કરો છો?
તો કે ઇન્સ્યોરન્સ બી તમે મોબાઈલની જોડે તમે ઇન્સ્યોરન્સ બી લો તો ફિઝિકલ ડેમેજ, વોટર ડેમેજ કંપનીની વોરંટી પ્રમાણે કવર થઈ જશે.
આ બાજુ?
આ બાજુ દેખવા જાઓ તો તમે જેમ કે આપણે ગ્રુમિંગની આઇટમ છે બધી. તો કે હેર ડ્રાયર છે, હેર સ્ટ્રેટનર છે, પછી ટ્રીમર છે, આ બધી વસ્તુ બી રાખીએ છીએ. જોડે ઇલેક્ટ્રોનિક આઇટમમાં આપણે ટીવી રાખીએ છીએ, એસી રાખીએ છીએ.
આ ગૂગલ ટીવી?
યસ, આ ગૂગલ ટીવી છે, હોમ થિયેટર સિસ્ટમ છે આપણી પાસે.
આ
માઇક સાથેના સ્પીકર છે. પછી હોમ એપ્લાયન્સીસની આઇટમ છે, જેમ કે મિક્સર, ટોસ્ટર, આયરન. એટલે હોમ એપ્લાયન્સીસની આઇટમ એટલે મોસ્ટલી સમજી લો કે ઘરની અંદર જે આપણે જીવન જરૂરિયાતની જે બી વસ્તુઓ છે ને, બધું તમને એક છતની નીચે બધું મળી જશે.
બધું તમને અહીંયા એક જ જો મિત્રો, એક છતની નીચે તમને બધો ઇલેક્ટ્રિકનો સામાન મળી જવાનો છે. તે સિવાય આપણે
આપણી પાસે દેખો, જેમ કે દેખવા જઈએ તો વાયરલેસ પાવર બેંક બી આપણી પાસે છે. આપણે લેપટોપના ચાર્જર રાખીએ છીએ, ઇન્ટરનેશનલ એડેપ્ટર રાખીએ છીએ.
આ બધી power bank. લેપટોપના ચાર્જર બી.
પછી આપણે હાર્ડ ડિસ્ક બી છે, નેકબેન્ડની બી વિશાળ રેન્જ છે. મોબાઈલની અંદર દરેક બ્રાન્ડના, કોઈ બી બ્રાન્ડના તમે મોબાઈલ માંગો, જે સારી બ્રાન્ડ, બધે જ બ્રાન્ડના મોબાઈલ મળી જશે, સારા રેટમાં, સારા ડિસ્કાઉન્ટ સાથે મળી જશે. જેમાં ક્રેડિટ કાર્ડની ઓફર ને ફાઇનાન્સની ઓફર, જે મેં પહેલા જણાવ્યું એ પ્રમાણે.
ક્રેડિટ કાર્ડનું ટોટલી આપણે
યસ, બધું જ થઈ જશે. યસ. આપણી પાસે આઈફોન થી લઈને તમે આઈફોન લો, વનપ્લસ લો, રિયલમી લો, ઓપ્પો, વિવો, સેમસંગ. જેમ કે અત્યારે સેમસંગ નો અત્યારે ફોલ્ડ 6 અને ફ્લિપ 6 નવા ફોન આવ્યા છે, બહુ સરસ ચાલી રહ્યા છે. સારી એવી ઓફર્સ બી આમાં છે અત્યારે.
અને ઇઝીથી ઈએમઆઈ બી થઈ જશે?
હા, ઇઝીલી ઈએમઆઈ, 24 મહિના સુધીના ઈએમઆઈ એમાં અવેલેબલ છે.
બરોબર. અને તે સિવાય આપણે ગિફ્ટમાં કઈ રીતે આપણો?
ગિફ્ટની અંદર એવું છે કે સિલેક્ટેડ મોડલ્સ ઉપર છે. જેમ કે અત્યારે તમે જો કોઈ સિલેક્ટેડ બ્રાન્ડના મોબાઈલ લો છો, સિલેક્ટેડ બ્રાન્ડ અને સિલેક્ટેડ મોડલ ઉપર છે. તેની અંદર અત્યારે આપણે ગિફ્ટની પ્લાન કર્યું છે કે શ્રાવણ સ્પેશિયલ ઓફર રાખી છે. જેની અંદર આપણે નેકબેન્ડ અને પાવર બેંક બિલકુલ ફ્રી આપશું, એ બી વોરંટી વાળી.
શું વાત કરો?
એ બી એક વર્ષની વોરંટી સાથે મળશે. આવો, હું તમને બતાવું એ વસ્તુ.
આ બાજુ આવી જાઓ. એટલે કેશબેક તો ખરી, તે સિવાય આપણને ગિફ્ટ મળવાની
યસ, કેશબેક તો છે જ. જે કંપનીના ક્રેડિટ કાર્ડ ઉપર જે કેશબેકની ઓફર ચાલે છે એ તો છે જ. પણ એના સિવાય આ શ્રાવણ સ્પેશિયલ ઓફર રાજુ જાપાન શાસ્ત્રીનગર બ્રાન્ચની છે. જેની અંદર તમને 3999ની એમઆરપી વાળું ફોનો બડ્સ ફ્રી છે અને 1999 રૂપિયાની એમઆરપી વાળી તમને 10,000 મેગાહર્ટ્ઝની પાવર બેંક ફ્રી છે.
શું વાત છે.
બંને વસ્તુ વિથ વોરંટી છે.
વિથ વોરંટી, શું વાત છે!
વિથ બિલ મળશે.
આ ખાલી અહીંયા શાસ્ત્રીનગરની રાજુ તો આવી જ મજેદાર ઓફરો જોવા માટે અમારી ચેનલ gujaratnu market ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો અને શેર કરો.
રાજુ જાપાન બ્રાન્ચ ઉપર છે.
Thank you.